જંબુસરના મગણાદ ગામે સમસ્ત ક્ષત્રિય રજપૂત દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. જંબુસરના મગણાદ ગામે સમસ્ત ક્ષત્રિય રજપૂત દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા રજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને લઈ જંબુસર તાલુકામાં પડેલ ઘેરા પ્રત્યાઘાતના ભાગરૂપે જંબુસર તાલુકા સમાજ ક્ષત્રિય રજપૂત સમાજ દ્વારા જંબુસર તાલુકાના મગણાદ ગામે ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું અને આ સંમેલનમાં જિલ્લા ક્ષત્રિય અગ્રણી દિલીપસિંહ અટોદરિયા, સંદીપ માંગરોલા સહિત જંબુસર તાલુકાના ક્ષત્રિય રજપૂત સમાજના કમલસિંહ રાજ, શરદસિંહ રાણા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન જંબુસર તાલુકાના મગણાદ ગામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો વજેસિંહ રાજ, રામસિંહ રાજ, રણજીતસિંહ રાજ અને મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.